તો વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લામાં તાજેતરમાં થયેલા માવઠાને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ નુકસાનની સમીક્ષા કરવા માટે ભારત દેશના નાફેડના ચેરમેન જેઠાભાઈ આહિરે પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. તેઓ શહેરા તાલુકાના મોરવા રેણા ગામ પહોંચ્યા હતા, જ્યાં તેમણે જિલ્લા ખેતીવાડી અધિકારીઓ અને સર્વે ટીમને સાથે રાખી ડાંગર સહિતના પાકને થયેલ નુકસાન નિહાળ્યું હતું. ઉપસ્થિત ખેડૂતોએ જેઠાભાઈ સમક્ષ પાક ધિરાણ માફ કરવા સહિતની અનેક રજૂઆતો કરી હતી. ત્યારે જેઠાભાઈ આહિરે ખેડૂતોને આશ્વાસન આપ્યું કે તેઓ આ મામલે સરકારમાં રજૂઆત કરશે અને ખેડૂતોને વધુમાં વધુ સહાય મળે તેવા પ્રયાસો કરશે. ત્યારે જિલ્લામાં ઓગણીસ હજારથી વધુ હેક્ટર પાકને નુકસાન થયું હોવાથી ખેતીવાડી અધિકારીઓએ જણાવ્યું કે ત્રણ દિવસમાં સર્વે રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવશે.
અ, પંચમહાલ જિલ્લામાં ટોટલ અસરગ્રસ્ત વિસ્તાર જેટલો માલુમ પડે છે. અલગ અલગ પાકોમાં ડાંગર છે, મુખ્યત્વે ડાંગર છે, કપાસ છે, તમાકુ છે, શાકભાજી છે, અન્ય પાકોમાં નુકસાની જે થઈ રહી છે એને અત્યારે હાલમાં સર્વેની કામગીરી સમગ્ર જિલ્લામાં સર્વેની કામગીરી એકસો અઠ્યાવીસ સર્વે ટીમો મારફતે કરવામાં આવી રહી છે.
આજરોજ મેં મોરવા મુકામે તેમાં આજુબાજુના વિસ્તારોમાં તપાસ કરતા વરસાદના કારણે ડાંગરને મોટા પાયે નુકસાન થયેલું છે. લગભગ શહેરા તાલુકાની ગણતરી કરીએ તો અગિયાર હજાર હેક્ટરમાં ડાંગરને નુકસાન છે. એવી રીતે બીજા પાકોમાં પણ રાયડો છે, આ છે, તે બધા પાકોમાં પણ બીજું બહુ મોટા પાયે નુકસાન થયેલું છે.